નમસ્કાર મિત્રો, આપણે જો નામ કે એડ્રેસ દેવાની જરૂર નથી. આપણું ગુજરાત પ્રાકૃતિક ગુજરાતમાં આપણું બે હજાર ઓગણીસથી રજિસ્ટ્રેશન કરાવેલું છે. Jay Ramdev Prakrutik Farm. જો આપણે મગફળીનો પાક છે, એમાં સહયોગી પાક તરીકે તુવેર છે અને મિશ્રમાં આપણે મિશ્ર પાક પદ્ધતિમાં તલ, દેશી મગ, કાકડી, સીપડા, તરબૂચ, ઘણું ઘણું એમાં બધું આવી જાય છે. તો મિત્રો, જો આપણે આ ફરતી બોર્ડર ઉપર આપણે દેશી ભાષામાં મોસમ કે, તો આ મગફળીના પાકમાં ફરતી બોર્ડર ઉપર આપણે જો ત્રણ સા આપણે હાઇબ્રિડ મગના કરેલા છે. જો કે અત્યારે આજે ત્રેવીસ તારીખને કયો મહિનો છે? હા, હાથેમ પહેલાં ગણો ને, આજ રાંધલ સેટ છે. કાલે નાગપંચમી હતી, આજે રાંધલ સેટ છે. અને જો મિત્રો, આ મગ પાકી પાકવા માંડી ગયા છે. માત્ર ને માત્ર નેચરલ ગાય આધારિત જીવામૃત, ઘન જીવામૃત જેવા દસ પર્ણી અર્ક જેવાનો જ ઉપયોગ કરવી છે. આમાં કોઈ પણ પેસ્ટિસાઇડ કે રાસાયણિક ખાતર આપણા ફાર્મ ઉપર જોવા મળે નહીં. તો મિત્રો, જો આપણે આ મગમાં ગુલાબી ઈયળનું એટેક આવે છે, તેના માટે જો આપણે ગુલાબી ઈયળની ફેરામેન ટ્રેપ લગાડેલી છે, જેથી કરી ફૂદા ઈંડા મૂકવા આવે તો આમાં ફૂદા પકડાઈ જાય છે. જો હવે જો આ મગ વીણવાના છે ને હાથેમ આવી ગઈ છે. જો હાથેમ કરવા રહીશું તો વરસાદની આગાહી છે, મગ ઉગી જવાના. તો આ છે અમારા પ્રાકૃતિક ગાય આધારિતથી ખેતીથી પકવેલા મગ. આ હાઇબ્રિડ મીંડોળી મગ કહેવામાં આવે છે. આ હાથેમ ટકે જો પાકવા માંડે છે. તો આપણે દેશી મગ પણ છે આપણી પાસે અને વાવેતરે બધા પાકમાં આપણે મિશ્ર પદ્ધતિમાં દેશી મગનો યુઝ કરેલો છે. તો આ આ હતા હાઇબ્રિડ મગ. આ જલ્દી પાકે છે.
અને આપણે જો સહયોગી પાકમાં તુવેર છે, જો આ એક સાથ તુવેરનો છે, મગફળી નીકળી જાય એટલે તુવેર રહેશે. અને આ આ દેશી મગનો છોડ છે, જો આ દેશી મગનો છોડ છે, અને દિવાળી પછી ફાલ લાગે. આ બધા દેશી મગના છોડ છે. તો મિત્રો, જો આપણે વરસાદની બહુ ખેંચ રહી છે ચોટીલા વિસ્તારમાં, તોય અમારે જો આ મગફળીની હાઈટ જોવો, માન માન જીવતું રાખ્યું છે એવું છે, પણ તોય મગફળીનું ઉત્પાદન સારું મળશે એવું દેખાય છે. તો નમસ્કાર મિત્રો, જય ગૌ માતા, વંદે માતરમ, ભારત માતા કી જય.